નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન વિષયની અંદર જે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે આ જ પ્રકરણ ચાલતું હતું, બરાબર? આ પ્રકરણના મહત્ત્વનો એક ટોપિક કે નર પ્રજનન તંત્ર, એના વિશે માહિતી મેળવવાની છે. ચલો વાંધો નહીં, ચાલશે. તો આ જે ટોપિક છે એના વિશે આપણે થોડી ઘણી માહિતી મેળવવાની છે અને આ ટોપિક ઘણો મહત્ત્વનો છે બેટા પરીક્ષા માટે, પરીક્ષામાં પૂછાય એવું છે, બરાબર? તો નર પ્રજનન તંત્ર જે છે તો બેટા એના પહેલાં સૌથી પહેલાં અંગો ખબર હોવી જોઈએ. યાદ રાખજો, સૌથી પહેલાં એના અંગો ખબર હોવી જોઈએ, પછી એ અંગોના કાર્યો જોઈશું. તો સૌથી પહેલાં અંગોની વાત કરીએ તો આપણે નીચેથી શરૂઆત કરીએ તો પહેલાં એક શિશ્ન આવશે બેટા, મૂત્રદ્વાર, શિશ્ન, શિશ્ન અને મૂત્રદ્વાર હશે, બરાબર? ખાસ યાદ રાખજો. પછી ઉદર ગુહામાં, બરાબર, એક શું હશે? શુક્રપિંડની રચના હશે. એના સિવાય જોવા જઈએ તો શુક્રાશય જોવા મળે આપણને, મૂત્રાશય જોવા મળે, મૂત્રવાહિની મૂત્રાશયમાં આવશે, બરાબર છે, શુક્રવાહિની જોવા મળે અને શુક્રપિંડ જોવા મળે. તો આટલા અંગો જે છે બેઝિક, એના એમના વિશે આપણે માહિતી મેળવવાની છે. અને સૌથી પહેલાં શરૂઆત કરીએ તો આપણે જાણીએ છીએ તે જ શું કે મૂત્રાશયની વાત જે છે આપણે આગળના ચેપ્ટરમાં કરી ચૂક્યા છે. જૈવિક ક્રિયાઓ જે ચેપ્ટર છે એની અંદર ઉત્સર્જન તંત્રની અંદર મૂત્રાશયની અંદર જે મૂત્રનું નિર્માણ થાય છે દીકરાઓ, એની વાત કરી કે એમાં મૂત્રવાહિની અને મૂત્રાશય બંને આવી ગયું. હવે આ પ્રકરણની અંદર એ જ જે આપણી પાસે મૂત્રપિંડ છે તેની અંદર જે શુક્રકોષ છે, જે જનન જનન ક્રિયા માટે જે જરૂરી છે, પ્રજનન ક્રિયા માટે જે જરૂરી છે એવા શુક્રકોષ, તેનું નિર્માણ કેવી રીતે થાય, બીજી વસ્તુ કે એ શરીરની બહાર નિકાલ કેવી રીતે થાય, એ બધાની આપણે માહિતી મેળવીએ બેટા. તો સૌથી પહેલાં યાદ રાખો કે સૌથી પહેલાં જે છે એ ઉદર ગુહામાં, બરાબર, જે આપણી પાસે ઉદર ગુહા કહેવાય એટલે કે જે આપણી જાંઘની વચ્ચેનો ભાગ છે, પુરુષની જાંઘની વચ્ચેનો જે ભાગ છે ત્યાં આગળ વૃષણ કોથળીમાં શુક્રપિંડની જોડ આવેલી હોય છે. ખાસ તમે અહીંયા જોઈ શકો છો શુક્રપિંડની જોડ આપેલી છે. આ શુક્રપિંડ જે છે એ બાકીના શરીરથી થોડું અલગ રહેશે, એટલે એ લટકતો ભાગ રહેશે. ખાસ કેમ, એનું રીઝન છે બેટા કે શુક્રપિંડની અંદર જે શુક્રકોષોનું નિર્માણ થાય છે, શુક્રપિંડમાં જે શુક્રકોષોનું નિર્માણ થાય છે, બરાબર છે, એ શુક્રકોષોનું નિર્માણ થવા માટે ટેમ્પરેચર, જે તાપમાન જે છે એ શરીરના બાકીના અંગ કરતાં કેવું હોવું જોઈએ? ઓછું હોવું જોઈએ. ખાસ યાદ રાખજો કે શરીરના બાકીના અંગ કરતાં ટેમ્પરેચર કેવું હોવું જોઈએ? ઓછું હોવું જોઈએ. એટલે કે શરીરના બાકીના અંગ જે છે દીકરાઓ, એનું ટેમ્પરેચર જે છે એ સાડત્રીસ અંશ સેલ્સિયસ છે. તો આપણી પાસે જે શુક્રપિંડ છે, બરાબર, એનું ટેમ્પરેચર જે છે એ બેથી ત્રણ ડિગ્રી અંશ સેલ્સિયસ નીચું છે, યાદ રાખજો ખાસ. અને તેમાં શુક્રકોષોનું ઉત્પાદન થાય. આ શુક્રકોષો જે છે વૃષણ કોથળીમાંથી વૃષણ જાળીમાં આવેલા જે શુક્રપિંડ છે એ શુક્રકોષો ત્યાંથી નીકળી શુક્રવાહિનીમાં જશે, શુક્રવાહિનીમાં જશે. શુક્રવાહિનીનું કાર્ય શું છે એ પણ સમજી લઈએ. તો કે શુક્રવાહિનીનું જે કાર્ય છે એ શું છે કે શુક્રકોષો જે છે એ શુક્રપિંડમાંથી અહીંયા સુધી જે જે મૂત્રવાહિની જે છે ત્યાં સુધી જે ચલનની ક્રિયા કરે છે, પ્રચલનની ક્રિયા કરે છે, એનો એક માર્ગ પ્રોવાઈડ કરે છે. બીજી વસ્તુ, મૂત્રાશયની નલિકા સાથે આ શુક્રવાહિની જે છે એને જોડાય છે. ખાસ યાદ રાખજો, મૂત્રવાહિની સાથે જોડાય છે. હવે આ જે ભાગ છે ને દીકરાઓ એ પાછળનો ભાગ છે. તમે ટેક્સ્ટ બુક ટેક્સ્ટ બુકની અંદર જોશો ને તો ક્રોસ ભાગ આપેલો છે, બરાબર? એક સાઈડ વ્યક્તિને ઊભો રાખ્યો હોય અને જે ભાગ આપેલો હોય એ રીતના એની અંદર સમજાવેલું છે. અહીંયા આપણે ફ્રન્ટ વ્યૂ આપેલો છે કે આગળનો વ્યૂ જે છે એ કેવો હશે એના આધારે સમજાવે છે. તો આ જે પાછળનો ભાગ છે ખાસ યાદ રાખજો કે અહીંયા ભલે તમને નસ એવું દેખાય કે આગળ છે, પણ એ નસ જે છે એ વાહિની જે છે એ કેવી છે, પાછળની બાજુએ છે, ખાસ યાદ રાખજો. બીજી વસ્તુ દીકરાઓ કે મૂત્રાશયની અંદર જે આપણી પાસે છે નલિકા જે છે એ જોડાણ થાય છે. એના સિવાય કે એની અંદર શુક્રાશય પણ આવેલા હોય છે, શુક્રાશય પણ આવેલા હોય છે. શુક્રાશય પછી શુક્રાશયમાં જઈ અને પછી શું થશે તો કે પ્રોસ્ટેટ અને બલ્બોયુરેથ્રલ ગ્રંથિ આવેલી હોય છે. અને આ જે છે એક સહાયક ગ્રંથિઓ છે. એ સહાયક ગ્રંથિઓનું કામ શું છે તો કે અહીંયા જે બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ નીચું ટેમ્પરેચર હતું, બરાબર, જેની અંદર શુક્રકોષો નિર્માણ પામે છે, એ શુક્રકોષોને પ્રવાહી અવસ્થામાં ફેરવે છે, જેથી એ સરળતાથી પ્રચલન કરી શકે, સરળતાથી જે વાહિની છે એમાંથી પ્રચલન કરી શકે અને પસાર થઈ શકે, બરાબર છે. ત્યાર પછી આવશે દીકરાઓ મૂત્રમાર્ગ. મૂત્રમાર્ગનું કાર્ય શું છે દીકરાઓ? તો કે મૂત્ર અને શુક્રકોષોના વહનનો માર્ગ. મૂત્ર અને શુક્રકોષોના વહનનો માર્ગ ખાસ યાદ રાખજો, બરાબર. તો કે આ જે છે એ એક જ માર્ગ છે જ્યાંથી મૂત્રનો નિકાલ પણ થાય છે, યુરિનનો નિકાલ પણ થાય છે, સાથે સાથે જે શુક્રકોષો નિર્માણ પામે છે એનો પણ અહીંયાથી જ પ્રજનન ક્રિયા દરમિયાન નિકાલ થતો હોય છે. જ્યારે નર માદા પ્રજનન તંત્ર જે છે એની અંદર રચના અલગ હશે, બરાબર, એની અંદર રચના તમને અલગ જોવા મળશે. અહીંયા ફક્ત એક જ છિદ્ર છે, ત્યાં એક કરતાં વધારે છિદ્ર છે, ખાસ યાદ રાખજો. શુક્રપિંડ જે છે એનું બીજું પણ કામ શું છે દીકરાઓ? તો કે ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવાનું છે. ખાસ યાદ રાખજો કે આપણે બેટા જાણીએ છીએ કે તેર વર્ષની ઉંમર થાય, બરાબર, પુરુષની અંદર જે કિશોર અવસ્થા શરૂઆત થાય, એ જે નર જાતિની અંદર કિશોર અવસ્થા શરૂઆત થાય એટલે યૌવન આરંભ ચાલુ થાય, એટલે એની અંદર યૌવન આરંભની ઘણી ઘણા બધા ચેન્જીસ આવતા થાય કે દાઢીથી વાળ આવવા, બરાબર, જે શરીરના જે પ્રાઇવેટ પાર્ટ છે ત્યાં આગળ બગલમાં વાળ આવવા, એકદમ ઘટ્ટ વાળ થવા, સાથે સાથે એનો અવાજ જે છે એ ચેન્જ થવો, બરાબર. તો સાથે સાથે અને માદાની અંદર વાત કરીએ તો સ્તનનો વિકાસ થવો, છાતીના આગળની ભાગના સ્તન જે છે એનો વિકાસ થવો, બરાબર, માસિક ધર્મ શરૂઆત થવો, બરાબર. તો આ બધી જ યૌવન આરંભ છે, બરાબર, એની શરૂઆતના લક્ષણો કહેવાય.
તો અહીંયા જે છે એની સાથે સાથે કે ફિમેલની અંદર ઇસ્ટ્રોજન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થશે દીકરાઓ, અને સાથે સાથે જે આપણી પાસે નર પ્રજનન નર જે છે, બરાબર, જે છોકરાઓ છે, બરાબર, તો એમની અંદર ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવનો ઉત્પન્ન થાય છે. પ્રજનન ક્રિયા દરમિયાન દેખવા મૂત્રદ્વાર જે છે, બરાબર, તેના દ્વારા જ એ પ્રજનન ક્રિયા હોય કે મૈથુન ક્રિયા હોય કે પછી હસ્તમૈથુન ક્રિયા હોય, બરાબર, આ ક્રિયા દ્વારા શરીરમાંથી આ જ્યારે પ્રજનન ક્રિયા થશે ત્યાર દરમિયાન જે આ હોર્મોન્સ જનરેટ થાય છે બેટા, બરાબર, એના કારણે આ જે છે શિશ્ન જે છે એ શિશ્નની અંદર ઇરેક્શન આવે છે, એટલે એની ટટ્ટાર બને છે, ટાઇટનેસ આવે છે, બરાબર. અને ટટ્ટાર બન્યા પછી પ્રજનન ક્રિયા દરમિયાન તે આ જે શુક્રકોષો છે એ નિકાલ થાય છે અને એ શુક્રકોષો જે છે એ પ્રજનન ક્રિયા દરમિયાન માદાના પ્રજનન અંગોમાં જાય છે, બરાબર, અને ત્યાં જઈ ફલનનું નિર્માણ થાય, બરાબર, અંડકોષ સાથે જોડાશે, બરાબર, અને પછી ફલનની ક્રિયા થઈ અને ગર્ભનું નિરૂપણ થાય છે, બરાબર બેટા. તો આટલી નોર્મલ ઇન્ફોર્મેશન છે. આમ તો જો કે હું કોઈ ચિત્રનો શિક્ષક નથી, એટલે મને ફિગર જે આવડી એ પ્રમાણે મેં ડ્રો કરી છે. તો તમે એકવાર જોઈ લો દીકરાઓ ધ્યાનથી, અને આ રીતના આપણે ઇન્ફોર્મેશન આપણે આપવાની છે. પહેલાં અંગો આપી દો અને અંગો પછી એ બધા અંગોના કાર્યો જણાવી દો, એટલે તમારો ચાર માર્ક્સનો કે ત્રણ માર્ક્સનો જે પ્રશ્ન બને ને બેટા, એકદમ જલ્દીથી ક્લિયર થઈ જશે, બરાબર છે. તો એકવાર ધ્યાનથી જોઈ લેજો અને વિડીયો ગમે તો બેટા લાઇક, કમેન્ટ અને શેર કરતા જ રહેજો ખાસ, બરાબર છે. ચાલો.